હાલો ભાઈઓ, મારું નામ અહમદ બાલુભાઈ ઓડેદરા, પોરબંદરના મિત્રા ગામથી છું. અત્યારે હું ઇઝરાયલમાં આવ્યો છું ટમેટાની ખેતીવાડીમાં. તો અત્યારે આની પહેલાં લીલાજીએ મને મારો એક વિડીયો શેર કર્યો હતો. એમાં મને ત્યારે 3 દિવસ થયા હતા, એટલે 3 દિવસમાં મને જેટલો અનુભવ હતો એ મેં કીધું હતું. અત્યારે હું આવ્યો 10 દિવસ થયા, તો 10 દિવસની અંદર મને કેટલો અનુભવ થયો અત્યારે હું કહી. ને અત્યારે પહેલાં તો બધે મને પૂછે રહેવાનું કેવું છે, તો હાલો હું તમને રહેવાનું કેવું હોય એ તમને બતાવી દઉં. હાલો તો હું તમને બતાવું અમારો રૂમ. આ છે અમારા હેઠના મકાન. બાકી ટ્રેક્ટર ને ફોકલિફ્ટ ને બધું પડ્યું અહીંયા. બાકી અમારો રૂમ તમને બતાવું, રહેવાનું કેવું છે. આજે આજના ટમેટા છે, જે કાલે અને આજના, આજ સાબાથી રજા હતી એટલે આજના ટમેટા અમે જે લઈ આવ્યા કાલના અને આજના, એ બધા ટમેટા છે. આ તમને દેખાડીએ. રૂમની આજે સફાઈ કરી, કેમ કે આપણે અહીંયા ગોહાવાળા કમલેશભાઈ આવી ગયા છે. આ છે અમારો રૂમ. આજે સફાઈ કરી, બેકાર હતો પણ અત્યારે અમે સફાઈ કરી, થોડો ઘણો સુધરો છે, નથી વાંધો. આ છે અમારો બેડ. રહેવાનું આવું છે. આ અમારે ફાકીની દુકાન.
અહમદભાઈ હે ને ઘેરથી સામાન બીજો કઈ લઈ આવ્યા કે ન લઈ આવ્યા, ફાકીના સામાન હે ને પૂરેપૂરો લઈને આવ્યા.
આપણે હાલે ફાકી.
હા ભાઈ.
હાલો તો આપણે આવી જઈએ ખેતરમાં. અમે આવી ગયા તો હવે ખેતરથી પાછા આવી ગયા છે રૂમે. હવે રૂમે જવાનું છે, પણ રૂમે જવા પહેલાં બધા મને પૂછતા હોય કે તમે ક્યાં હે, બોર્ડર ઉપર છે કે ક્યાં હે? ના, અમે એરિયા 3માં જ છે, પણ આ કંઈ વાંધો નથી એમ. અત્યાર સુધી આવ્યા કોઈ દી સાયરન અમને સંભળાણું નથી. કદાચ સાયરન સંભળાય તો અમારે પર્સનલ જે હેઠનું મકાન છે એનો પર્સનલ પોતે એનું બંકર બનાવેલું છે. તો જો આ રહ્યું. હાલો તમને બતાવું, બંકર છે. સાયરન સંભળાય તો આમાં વયું જવાનું. આ બંકર છે. આ બંકર છે. આમાં વયું આવવાનું, કદાચ કંઈ થાય તો. જો કે અત્યાર સુધી કંઈ થયું ને, અને આ બંકરમાં વયું આવવાનું, બીજું કંઈ હોય નહીં. અને સાયરન બંધ થાય તો પાછું નીકળી જવાનું. બસ એટલું જ છે.
બાકી બીજા જે લોકો જે આવવાના હોય, કોઈને કંઈ કામ પડે તો મારું ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે હમત ઓડેદરા, એમાં તમે મને મેસેજ કરી શકો. જ્યારે પણ હું ફ્રી છે ત્યારે તમને જવાબ આપીશ, 100% જવાબ આપીશ. અને બીજું, તમે હે ને જ્યારે આવો ત્યારે રોટલી બનાવવા માટે મેણું અને પાટલો લેતા આવજો. કેમ કે અમે અહીંયા આવતા ત્યારે બકાલામાં જે કાપવાની પ્લેટ હોય એને અમે પાટલો કર્યો હતો અને પીવીસીનો પાપ લઈને અમે એને રોટલી વણી હતી. એટલે તમે એ ભૂલ ન કરતા, એ બે વસ્તુ લેતા આવજો, અહીંયા નહીં મળે, બાકી બધું મળી જશે. એટલે તમે એ બધું ધ્યાન રાખજો. બાકી કોઈને કામ હોય ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરો. ઓકે, હાલો તો આપણે આવી ગયા હવે ખેતર, તમને ખેતર બતાવું અને ખેતરમાં એ છોકરીઓ શું કામ કરે અને ખેતરની સિસ્ટમ હોય એ તમને હું બતાવું. તો આ આપણે ખેતરનો દરવાજો છે. આ દરવાજો ખોલીને પાછો બંધ કરી દેવાનો, કેમ કે અંદર કંઈ જીવડા કે કંઈ આવવું ન જોઈએ પાછું. અને પ્લસ બીજું એવું છે કે અંદર પણ બધી છે ને જે રાઈસનું સિસ્ટમ, મધમાખી ને આ તે એ બારોબાર જવાનું જોઈએ. છોકરી એવું કામ કરે અહીંયા જે આવે ઈ, જે આ દાદી હોય એ ખાલી કાપવાનું હોય એને, જેમ કે આ ટમેટા ચોખા કરવાના હોય એને, જેમ કે આ થઈ ગયા. બીજી વસ્તુ આ જેમાં ટમેટા ન હોય એ ડાયરેક્ટ કાપવાની હોય. છોકરીઓ આવે એ લોકલ જ છે અહીંયા, અને એ સવારે 8 વાગે આવે અને 12 વાગે વી ગયો, 4 કલાક ખાલી કામ કરે. આવી રીતના એને કરવાનું હોય. અને બીજું કામ એ કરે કે જે ટમેટા હોય જે પાકી ગયા, એ પાકી ગયા હોય તો એને આ મૂકી દે, આ પાકી ગયો તો આ મૂકી દે, એ ભરવાના પછી અમારે હોય. જેમ કે આ પાકી ગયા તો આ મૂકી દે, આ પાકી ગયા તો આ મૂકી દે, કાચા હોય અહીંયા મૂકી દેવાના. આ બધાને બોક્સમાં પેક કરવાનું અમારું કામ હોય, એટલું જ કામ કરે છોકરીઓ. અને આ જે ટમેટા અમે સુધર્યા કેવા દેખાય હું તમને બતાવું.
તો રામ રામ, જય હિન્દ, જય ભારત. મારે આજે એક કોમેન્ટો આવે કે ભાઈ કેરેલાવાળા આથી ભાગેગા, એ મેટરમાં એક વિડીયો બનાવવાનો હોય કે ભાઈ આ ભાગે જાય. મને બધા કોમેન્ટમાં પૂછે કે ભાઈ ના આવું તો નથી ને, મને વોટ્સઅપમાં લિંક મોકલે કે આ કેરેલાવાળા ભાગેગા, કેરેલાવાળા ભાગેગા. તો ભાઈ કેરેલાવાળા ભાગેગા એ બધા એની ખેતીમાં કંઈ ખબર જ નથી પડતી. અમુક પેલી મશીની બોટમાં માછલીના પકડવા જતા, હોટલોમાં કામ કરતા, ને એવા બધા આ સડે આવ્યા ને પછી આ આવે ને કહે કે હમણાં ખેતીમાં કામ નથી કરવું. ને વાંથી એ લોકો એ જ વિચારીને આવ્યા હતા કે ઇઝરાયલ જે અને આપણે વાં ઓલી રિફ્યુજી વિઝામાં વ્યુ જવું, ઓલી વિઝામાં વ્યુ જવું, એવા જ છે જ્યાંથી ભાગેગા નહીં. એટલે ખોટું કોઈ ટેન્શન લેતા નહીં. આ એવું કંઈ ને જે ખેતીમાં કામ કરેલી છે ને ખેડૂતનો દીકરો એ છે ને એની આ કંઈ જાતની કોઈ તકલીફ પડવાની નથી. બાકી જેણે કંઈ કામ નથી કર્યું એની તો થોડુંક અઘરું લાગે. ને આ લોકો કેરેલાવાળા છે એની કાંઈ કોઈ જાતનું કામ નથી કરેલ ખેતીમાં. એ અમારા ભેગા છે, આજ બે નવા આવ્યા ને બે અમારા ભેગા છે, એને પૂછ્યું ભાઈ તમે ખેતીમાં કામ કરેલ છે? તો કે ના. એ કે મારે મશીનનું કામ હતું, મશીન બોટું હતું, એમાં માછલા ઉતારવાનું, ઓલું કરવું. તો એ આ ખેતીમાં કરે કામ. ને બીજું એક કે આ બધા અમુક વિડીયામાં પૂછે કે ભાઈ અમુક વિડીયા આવે કે સંડાસ બાથરૂમ આવવાનું, ઓલું આવવું, આ આવવું. તો ભાઈ આ 6 મહિના થયા કે વરસ દી થયા આપણું ઘર બંધ પેક પડ્યું હોય તો બધું એમાં કરોળિયાના જારા હોય, આ તે બધું એમાં ધૂળ જારા કરવા પડે. હા, પરભારો તો આ આવે ને ચોખ્ખું તો ન હોય. તો ઘણા સીધા જઈને વિડીયા અપલોડ કરી દઈએ કે ભાઈ અમારે તો આવું છે ને આવું છે ને, થોડીક સફાઈ આપણી રીતે કરવી પડે. તો ભાઈ એવું કંઈ વિચારતા નહીં, એવું કંઈ છે નહીં. હા, બાકી હું મારા વિડીયામાં બધામાં કાંતા ખરી, કામ તો કરવું જ જોઈએ. 8 કલાક કે 12 કલાક ઓવરટાઈમ આપે તો 12 કલાક, જે ઓવરટાઈમ આપે એ એટલું કામ તો કરવું જ જોઈએ.
આ તમે જોઈ શકો છો, દવા આ રીતે છાંટે અહીંયા. આ રીતના દવા છાંટવાની છે આમાં ટમેટીમાં.
બધું કામ મશીનથી થાય છે, ખાલી ટમેટા ઉતારવાનું જ કામ હાથે કરવાનું છે. બધાયમાં દવા છટાઈ ગઈ. આ રીતના દવા છાંટે. આ ટમેટા છે કે જે છોકરીઓએ છોડમાંથી ઉતારીને નીચે મૂકી દીધા છે. અમારે એનું પેકિંગ કરવાનું છે. આ ટાઈપનો છોડે છોડે ઉતારીને મૂકી દઈ. તો આપણે જે ટમેટા હતા ઉપર હતા જે નીચે ઉતારી લીધા, એમાંથી આ બધા પાકી ગયા હતા. તો સવારે લેડીઝો આવી હતી આના માટે ઉતારવા માટે, તો એની ટમેટા નીચેથી બધા કાપીને આ રાખી દીધા છે, એટલે અમારે ભરવામાં પેકિંગ કરવામાં આસાની રહી. બીજું આ કચરો બધો હતો એ સાફ કરી નાખ્યો. આનું હવે પેકિંગ અમારે કરવાનું છે. જેમ કે તમે જોઈ શકો, આ ભાઈ છે થાઈલેન્ડથી, પેકિંગ ચાલુ છે એનું, પેકિંગ કરે છે.
આ ટાઈપનું પેકિંગ હોય છે. બધા મોટા મોટા બોક્સમાં નાખવાના છે, નાના છે એ કેરેટમાં નાખવાના. પછી એને ટ્રોલી ભરીને ગેટ સુધી પહોંચાડી દેવાના. ત્યાંથી ટ્રેક્ટર આવે, લઈ જાય. ગોડાઉન જ જાય, ગોડાઉન ઘરે જ છે. ત્યાંથી ફોર્કલિફ્ટથી સાંજે ડમ્ફરમાં ચડાવીને માર્કેટમાં જવા દે છે, એક્સપોર્ટ કરે છે. સામે ગેટ દેખાતો છે ત્યાં. આ બધું પેકિંગ મેં કરેલું છે. લેડીઝો માટે બે જ કામ છે. આ કેરેટ એને ન કરવાના હોય ભેગા, કેમ કે આમ વજન હોય 12-15 કિલો તો એ હાર્ડવર્ક કહેવાય, એવું એ લોકો માને. અહીંયા આપણે તો લેડીઝો નથી, બધી એની જ હતી. તો બાજુના ખેતરમાં કદાચ કોઈ આવે, કેમ કે ખેતરું ખાલી જ પડ્યા ને એ લોકો ભરતી તો લગભગ કરવાના જ છે. આ તમે જોઈ શકો છો, દવા આ રીતે છાંટે અહીંયા. આ રીતના દવા છાંટવાની છે આમાં ટમેટીમાં. બધું કામ મશીનથી થાય છે, ખાલી ટમેટા ઉતારવાનું જ કામ હાથે કરવાનું છે. બધાયમાં દવા છટાઈ ગઈ. આ રીતના દવા છાંટે.